તો સ્માર્ટ મીટરને લઈને રાજ્યભરમાં થઈ રહ્યો છે વિરોધ, ત્યારે ahmedabadમાં પણ સ્માર્ટ મીટરને લઈને વિરોધ નોંધાયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ahmedabadમાં સ્માર્ટ મીટરને લઈને થઈ રહ્યો છે વિરોધ, ત્યારે અમદાવાદના naroda વિસ્તારમાં સ્થાનિક રહીશો કરી રહ્યા છે વિરોધ. ત્યારે smartmeter લગાવવા આવેલ ટીમનો સ્થાનિકોએ કર્યો છે વિરોધ. ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે smartmeter નામે પ્રજાના પૈસા ખંખેરવાનો કારસો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે જૂના મીટર કરતાં સ્માર્ટ મીટરમાં વધુ રીડિંગ થતું હોવાનો પણ કરાઈ રહ્યો છે આરોપ. ત્યારે narodaની સ્થાનિક સોસાયટીના રહીશોએ રેલી સ્વરૂપે નોંધાવ્યો છે વિરોધ. ત્યારે સોસાયટીના રહીશો દ્વારા વીજ કચેરીએ ધસી જઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો મહત્વના સમાચાર કહી શકાય, રાજ્યમાં ચારે તરફ સ્માર્ટ મીટરનો થઈ રહ્યો છે વિરોધ, ત્યારે અમદાવાદના naroda વિસ્તારના સ્થાનિક રહીશોએ પણ નોંધાવ્યો છે વિરોધ. તો smartmeter લગાવવા આવેલ ટીમનો સ્થાનિકોએ કર્યો હતો વિરોધ, ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો. ત્યારે smartmeter નામે પ્રજાના પૈસા ખંખેરવાનો કારસો હોવાનો કરાયો છે આક્ષેપ. ત્યારે જૂના મીટર કરતાં સ્માર્ટ મીટરમાં વધુ રીડિંગ થતું હોવાનો પણ કરાયો છે આરોપ. ત્યારે narodaની સ્થાનિક સોસાયટીના રહીશોએ રેલી સ્વરૂપે વિરોધ નોંધાવ્યો. ત્યારે સોસાયટીના રહીશો દ્વારા વીજ કચેરીએ ધસી જઈ વિરોધ પ્રદર્શન કર્યું.